હાલ વેલેન્ટાઇન વીક ચાલી રહ્યું છે. આ દિવસોની લોકો પોતાના પાર્ટનર સાથે ખાસ રીતે ઉજવણી કરવા માંગતા હોય છે. પોતાના પ્રેમી સાથે રોઝ ડેથી લઈને વેલેન્ટાઇન્સ ડે સુધી ઉજવણી કરે છે. પાર્ટનર એકબીજાને સ્પેશિયલ ફીલ કરાવવા માટે અને વેલેન્ટાઇન ડેને ખાસ બનાવવા માટે ખાસ ગિફ્ટ આપતા હોય છે. ત્યારે ભુજની બજારમાં પણ અવનવા ગિફ્ટ ખરીદતા લોકો જોવા મળી રહ્યા છે. જોઈએ એક વિશેષ અહેવાલ.
પ્રેમ એટલે લોકોની એકબીજાના પ્રત્યેની લાગણી, એકબીજા પ્રત્યેનો વિશ્વાસ, એકબીજા માટે કંઈક કરી છૂટવાની ભાવના. દર વર્ષે ચૌદમી ફેબ્રુઆરીએ વેલેન્ટાઇન ડેની ઉજવણી કરવામાં આવે છે. આ દિવસે લોકો એકબીજાને પ્રેમનો એકરાર કરે છે તેમજ વિવિધ પ્રકારના સરપ્રાઇઝ ગિફ્ટ તથા કાર્ડ્સની આપ લે કરી પોતાનો પ્રેમ વ્યક્ત કરીને આ દિવસની ઉજવણી કરે છે. પ્રેમી પંખીડાઓ વેલેન્ટાઇન ડેને લઈને ઉત્સાહિત હોય છે. હાલ વેલેન્ટાઇન વીક ચાલી રહ્યું છે. આ દિવસોને ખાસ બનાવવા માટે તે ઘણું બધું કરવા માંગતા હોય છે. લોકો ભલે વેલેન્ટાઇન ડેને અલગ અલગ રીતે સેલિબ્રેટ કરતા હોય, પરંતુ બધામાં એક વાત સામાન્ય છે, તે છે તમારા પાર્ટનરને કોઈ ખાસ ગિફ્ટ આપવાની ઈચ્છા. ખાસ કરીને વેલેન્ટાઇન ડેના અવસર પર પોતાના પાર્ટનરને બેસ્ટ ગિફ્ટ આપવા માંગે છે. ભુજની બજારમાં તમામ પ્રકારના વેલેન્ટાઇન ગિફ્ટ ઉપલબ્ધ જોવા મળી રહ્યા છે. લોકો બજારમાં ગિફ્ટની ખરીદી કરતા જોવા મળ્યા હતા. બજારમાં એકસો પચાસથી બે હજાર પાંચસો રૂપિયા સુધીની વિવિધ વેલેન્ટાઇન ગિફ્ટ ઉપલબ્ધ છે.
વેલેન્ટાઇન વીક છે એટલે સાતથી કરીને ચૌદ તારીખ સુધી કન્ટિન્યુઅસલી કસ્ટમરનો સપોર્ટ બહુ સારો છે અને કન્ટિન્યુઅસલી જે ડેઝ આવે છે એ પ્રમાણે ગરાકી આ વખતે લાસ્ટ યર કરતાં બહુ સારી છે. અને આ વખતે રેન્જ અમારા જોડે ફૂલ છે, એટલે કે તમે બોક્સીસ જોશો, ગિફ્ટો બોક્સીસ જોશો, ગિફ્ટ આર્ટિકલ્સમાં કાંઈ નવું જોઈતું હોય તો અમારા પાસે પૂરું અવેલેબલ છે. એઝ વેલ એઝ ફ્રેશ ફ્લાવર્સમાં પણ નવી રેન્જ અને એના પેકિંગ્સ એકદમ એક્સક્લુઝિવ, જે તમને મેટ્રો સિટીઝમાં જોવા મળે એ ટાઈપનું આ વખતે અમે અવેલેબલ કરાવ્યું છે. અ, ભાવ એવરેજ રેન્જ પણ છે ને થોડી એક્સક્લુઝિવ રેન્જ પણ છે. ઓન એન એવરેજ પકડો તમે તો દોઢસો, બસો રૂપિયાથી કરી અને બારસો, પંદરસો, બે હજાર રૂપિયા સુધીની રેન્જ આમાં રહેતી હોય છે. સાહેબ, ઓનલાઈન અને ઓફલાઈન તમે કમ્પેર નહીં કરી શકો. શું કામ કે આ જે સેગમેન્ટ છે એ લોકો પોતાના એકદમ નજીકના લોકોને આપવા વસ્તુ માંગતા હોય છે. ગિફ્ટ આર્ટિકલ હોય, ફ્રેશ ફ્લાવર હોય, એટલે એ લોકો રૂબરૂ આવી અને વસ્તુને ટચ કરી, ફીલ કરી અને જ એ વસ્તુ જોયા પછી જ એ બીજાને આપતા હોય છે. એટલે ખાસ આમાં કસ્ટમર રિટેલ શોરૂમ્સ ઉપર વધુ આવતા હોય છે. આમાં અમારા પાસે આ વખતે લગભગ ચારસો પ્રોડક્ટ ઉપર કસ્ટમાઇઝેશન છે. લોકેટથી કરી, તમારે રિંગથી કરી, diaries, pen, regular mugs, all તમે કયો એ બધી જ પ્રોડક્ટ્સ ઉપર અમે કસ્ટમાઇઝ કરીને આપીએ છીએ.
વેલેન્ટાઇન છે, ફાધર મધરને ફાધર મધર સાથે વેલેન્ટાઇન ઉજવો, હસબન્ડ વાઈફ એકબીજા સાથે ઉજવે છે, લવવાળા કપલ્સ તો ઉજવે જ છે, સાથે સાથે તમે તમારા કોઈ પણ નજીકના ફ્રેન્ડ સાથે પણ ઉજવી શકો છો. વેલેન્ટાઇન એટલે એવું નથી કે કપલ જ ઉજવે, કોઈ પણ કોઈ પણ સાથે ઉજવી શકે છે. એટલે તમે આ સાતથી પંદર તારીખ વચ્ચે મુલાકાત લ્યો અને તમારા કોઈ પણ નજીકનાને સારું ગિફ્ટ આપો. અમારા પાસે સૌથી ડિમાન્ડિંગ ગિફ્ટ છે એક તો અમારા ચોકલેટ બુકેઝ અને ખાસ કરીને આ વખતે અમે એક નવું લોન્ચ કર્યું છે, બોબોઝ બુકેઝ, જેમાં ફ્લાવર્સ હોય, જેમાં ટેડીઝ હોય, જેમાં અમારા gift articles, unique gift articles હોય, એ બધે જ અમે એમાં અવેલેબલ કરાવેલા છે.
બજારમાં વેલેન્ટાઈન ડે માટે અવનવા ગિફ્ટ આવતા હોય છે, જે ગર્લફ્રેન્ડ, પતિ, પત્ની અથવા બોયફ્રેન્ડને તેમજ કપલ માટે અને તમામ વય જૂથ માટે ગિફ્ટ ઉપલબ્ધ હોય છે. તો આ વર્ષે કસ્ટમાઇઝ ચોકલેટ બુકે અને બોબોસ બુકેની માંગ વધારે જોવા મળી રહી છે. લોકો ઓનલાઈનની સાથે ઓફલાઈન સ્ટોર પર જઈને ગિફ્ટને જાતે જ પ્રત્યક્ષ રીતે જોઈને, તેને ફીલ કરીને તેમજ તેની ગુણવત્તા જાણીને તેમજ પોતાની ઈચ્છા મુજબ કસ્ટમાઇઝ કરી ખરીદી કરી રહ્યા છે. સંવાદદાતા paresh rajgor, Gujarat news, Bhuj.